શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. કાન. Very good. ચલો, શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. એક. વેરી ગુડ, સરસ. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. ચલો ભાઈ, છગન. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. નાગ. નાગ. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. અવાજ. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. ચલો, એક. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. બેન. બેન. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. જમના. વેરી ગુડ, સરસ. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. ચલો, નાક. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. ચલો, અજબ. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. કાબર. Very good. આગળ આવો, થોડાક આગળ આવો. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. સાબર. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ. અજગર. Very good. શબ્દ રે શબ્દ. શબ્દ રે શબ્દ.
બદામ. Very good. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. મકાન. Very good. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. જેની પહેલા કાબર લખેલું હોય એ આવે. જેની પહેલા કાબર લખેલું હોય એ આવે. જેની પહેલા, સરસ. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ચલો, જેની પછી અવાજ શબ્દ હોય એ આવે. Very good. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ચલો, જેની પછી નાક લખેલું હોય ને એ આવે. જેની પછી નાક લખેલું હોય એ આવે. જેની પછી નાક લખેલું હોય એ આવે. સરસ. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ચલો, જેની પછી છગન હોય એ આવે. જેની પછી છગન શબ્દ લખેલો હોય એ આવે. જેની પછી છગન શબ્દ હોય, જેની પછી છગન હોય એ આવે. જેની પછી છગન હોય એ આવે. તો કોણ આવે? છગનની પછી કોણ છે? નહીં, છગનની પછી કોણ છે? કોણ છે? સાબર છે કે અજગર છે? અજગર. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ચલો, જે શબ્દની અંદર છેલ્લે મ આવતો હોય ને એ આવે. અરે વાહ ભાઈ વાહ, જો બદામ. ચલો, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ચલો, જે શબ્દની અંદર વચમાં કા આવતો હોય એ આવે. Very good. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ચલો, જે શબ્દની અંદર વચ્ચે વા આવતો હોય એ આવે. Very good. કયો શબ્દ છે? અવાજ. કયો શબ્દ છે? અવાજ. ચલો, આ રીતે આપણે શબ્દ બદલી અને વારંવાર આ રીતે આપણે રમત રમી શકીએ.